Matar તાલુકાના માછીયેલ ગામે સરકારી શાળામાં ભ્રષ્ટાચારને લઈને હોબાળો થયો છે. સ્થાનિક એસએમસી કમિટીના અધ્યક્ષનો આક્ષેપ છે કે શાળાના આચાર્ય દ્વારા સફાઈ કામગીરી, કલર કામગીરી અને અન્ય કામગીરીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એસએમટી કમિટીના અધ્યક્ષે આક્ષેપ કર્યો છે કે શાળાના આચાર્યએ એસએમસી સમિતિની મંજૂરી લીધા વગર વિવિધ પ્રકારના ખર્ચ કરી રહ્યા છે. શાળામાં કલરનું કામ હોય કે પછી સફાઈ કામદારને પગાર આપવાની વાત હોય, કોઈ પણ પ્રકારના ઠરાવ કમિટીમાં કરતા નથી અને બારોબાર રૂપિયા ખાતામાંથી ઉપડી જતા હોવાનો આક્ષેપ થયો છે. જોકે શાળાના આચાર્યએ આ તમામ આક્ષેપો ખોટા હોવાનું જણાવી રહ્યા છે અને આ સમગ્ર આક્ષેપો નવી એસએમસી કમિટી બનાવવાની હોય પૂર્વ કમિટી સભ્યો તેમાંથી બાકાત થઈ જશે તેવી બીકે સમગ્ર કામગીરી કરી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે.
આ સોમાં વાપરી એ બતાવો હેડો.
સાહેબ નહીં સાંભળો જ કે તૈયાર.
નહીં, આ સભ્યોને કઈ જોણ કરી?
સાહેબ 4 મહિના આવી રહ્યા અમે.
ઠરાવ તમે તમે જોણ કોને કરી એમ કહો?
નિહાળ તો જુઓ.
આ વાપરી શોમાં તમે ગ્રાન્ટો? હે?
ગ્રાન્ટો વાપરે કે નિશાના ખંડેર બનાવી દીધી.
આ ખંડેર જેવી નિશાળ
પેલું 50 મણ અનાજ હરા મય નિહાળમાં.
આ 50 મણ અનાજ સાહેબ મેં અંદર હરા. હે?
એ ચાવી લઈને
આ તમે આનો હિસાબ તમે આ ના ના, પણ
છે હિસાબે. સાહેબ આ બધો હિસાબ બતાવો.
સાહેબ, પણ હમણાં તો
આ નિહાળ
તમે કામ કરવા નહીં દીધું વર્ષથી.
આવું પૈસા તો
આ પૈસા તો પૈસા તો છે.
માર્ચ મહિના પછી પૈસા ઉપાડ્યા.
ચલો અમે કોમ
ત્રીજા મહિના પૈસા ઉપાડ્યા.
નથી ઉપાડ્યા માર્ચ મહિના.
લોકડાઉનમાં પૈસા ઉપાડ્યા બધા. આ રહી કોપી જુઓ મય.
માર્ચ મહિના આ તો જુઓ, માર્ચ મહિના પછી.
આ બેઝમેન્ટ રહ્યું.
સર, આ રહ્યું. એક આ પકડો ને ભાઈ.
માર્ચ મહિના પછી. તમે ભાઈ મીડિયાના
બેઝમેન્ટ બીજા મહિના ને ત્રીજા મહિના પૈસા ઉપાડી લીધા.
આ ચોથા મહિના લગીને પૈસા ઉપડી ગયા, બરોબર?
એ કોમ
બરોડા બેંકમાં.
માર્ચ મહિના મેં જવાબ લખીને આપ્યો
લોકડાઉનમાં કામ
આ
છે કે માર્ચ મહિના પછી કોઈ ગ્રાન્ટ ઉપાડી નથી.
અમારું નહીં, અહીં કોમ જોઈએ ને પૈસા વપરાય કોમ બતાવો.
મેં સાહેબને
18 19 19 20ની ગ્રાન્ટ.
અને તમે 800 રૂપિયા ચૂકવણા કર્યા છે.
ના, 1200 રૂપિયા સહી.
હવે ખોટા વાવતરની અંદર તમે સહીઓ કરી છે. મને અંધેરમાં રાખ્યો છે.
નહીં, નહીં,
અંધેરમાં મને રાખ્યો છે તમે.
ખોટા આક્ષેપો ના કરશો.
ખોટા આક્ષેપ નથી. હકીકતમાં છે, હકીકતમાં ડોહાને અંધેરમાં રાખી તમે સહીઓ કરાવી છે. ખોટા ડોહાને અંધેરમાં રાખ્યા છે તમે. 1800 રૂપિયા ચૂકવણા કરવામાં આવે છે.
1200 રૂપિયા પગાર આપ્યો છે ને એમાં તમારી સહી લીધી છે.
ખોટી સાહેબ, એ વાતો ખોટી છે.
તમારી તમારા ફાધર આવતા હતા, તમે નતા આવતા.
કેમ હું આવતો હતો?
ક્યારેય નહીં લીધી, એક દિવસ બી નહીં લીધી, ખોટી વાત છે.
ખોટું છે, મારા ફાધરને બોલાવડાવો. બોલાવડાવો મારા ફાધરને. બરાબર છે? તો હું તમને પૂછું છતાં તમે શું કીધું કે મારા પગારમાંથી હું ચૂકવણા કરું છું.
પગાર નથી ના આપે.
બરાબર છે?
હીરા ઉભો
કોરા વાવતર પર તમે સહયોગ કરાવો છો, કોઈ
કોનો જવાબ 4 થી 5 દિવસની અંદર આનો જવાબ નહીં મળે તો અમે ગામજનો થઈને એસએમના સભ્યો થઈને તાળાબંધી કરીશું. 4 થી 5.
પેલા ભાઈ, તમે આ સ્કૂલમાં શું કામ કરો છો?
સફાઈ કામ કરવું.
આ સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે તમને પૂરતો પગાર મળ્યો નથી, શું કહેશો તમે?
હા, બરોબર છે.
નથી મળતો પૂરતો પગાર?
ના, પૂરો પગાર નથી મળતો.
કેટલા રૂપિયા મળે તમને?
800 રૂપિયા આપતા હતા, પછી બધી 200 રૂપિયા પછી વધારે હતા.
અચ્છા અચ્છા. અને ગ્રાન્ટ કેટલાની આવે તમને ખબર છે સફાઈની?
અને ના, એ મને ખ્યાલ નથી, એ મને કીધું જ નથી કંઈ.
કશું ખબર જ નહીં?
નહીં.
અચ્છા, કેટલા ટાઈમથી સફાઈ બંધ છે?
લગભગ આ લોકડાઉન થયું ને ત્યાર પછી.
સફાઈ બંધ જ છે?
લોકડાઉનનો પગાર આવી જાય એટલે એમાં આવીને બોરી ગયેલો, સફાઈ કરી ગયેલો.
હમ હમ.
આવ્યો નહીં, કોઈ કલરનો છોટો નહીં.
ના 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 ના, લાગેલો છે.
ના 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 ના,
આ પણ બતાવો ને લો, બતાવો.
તમે આ બારી બારણા દેખો, બારી બારણા દેખો, બારી બારણા દેખો અને ભીડ.
બતાવો સાહેબ, જોઈ લો, આ બધી દિવાલો જોઈ લો. આ ખંડેર તમે અમારી ખંડેર નિહારે ખંડેર બનાવી દીધી.
ના, તમે ખોટા આક્ષેપો ના કરશો ભાઈ, ખોટા આક્ષેપો ના કરશો.
તો આ હિસાબ બતાવો તો
આક્ષેપ નહીં, આ પૈસા તમે ગ્રાન્ટ કોણ
આપેલો બધો હિસાબ ટીપીઓ સાહેબ આવ્યા હતા, તપાસમાં આવ્યા હતા, બધો
આ ગ્રાન્ટ પણ
175 લાખ રૂપિયા વાપર્યા હોય
હિસાબ બતાવેલો છે,
આ પણ બિલો
તો તમારે
બધો હિસાબ બતાવેલો છે.
ઠરાવમાં બતાવો, ઠરાવમાં લીધું, કમિટીને જોણ કરી તમે આ બધો કમિટીને જોણ કરી.
પૈસા વાપર્યા હોય દેખાય ના દેખાય? તમે અહીં આગળ અહીં જોઈ લો, અહીં ભલે ને આહારનું ઉતાર લો પેલા.
આ આનો હિસાબ તમારે અમારે જોઈએ, અમારા કમિટી વાળા.
નિશાનનું બધું ઉતારો.
બોલો.
હવે
હું પ્રાથમિક શાળા માછીલમાંથી અધ્યક્ષ બોલું છું. અમારા આચાર્ય સાહેબે ઊંચા પર ગ્રાન્ટોની કોઈ અમને જાણ કરી નથી, કોઈ કમિટી ઠરાવ કર્યા વગર અને ગ્રાન્ટો બધી ઉપાડી લીધી અને એનો કોઈ હિસાબ આપતા નથી. ખોટા વાવચર, ખોટા બિલો મેલી અને રજૂઆત કદી કરી અને અમારા ઠરાવ ઉપર જ અમને એસએમએસ સભ્યોને જાણ કરી નથી. અને તે એ કલર બતાવે સાહેબ, પણ કલરનું ખાલી બિલ બતાવીને પાસ કર્યું હોય, પણ અમને કોઈ જાણ કરી નથી.
શું શું ખર્ચા થયા છે? કેમની ગ્રાન્ટો ઉપડી છે?
કલર સ્કૂલમાં કલર નહીં થયો સાહેબ.
સ્કૂલમાં કલર નહીં થયો? જી.
આના નિશાળ સાહેબ જંગલ જેવી બનાવી દીધી છે.
કેમ સફાઈ નહીં થતી કોઈ જાતની?
સફાઈના સાહેબ પૈસા આવે પણ કોઈ સફાઈ કરાવે નહીં, બ્લીચન નહીં, સામાનો કશું જ નહીં. આ બધી ખંડેલ જેવી અમારી સ્કૂલ બનાવી દીધી અમને.
બાથરૂમ.
જાજરૂ બાથરૂમ સાફ નહીં, કશું જોવા મળતું નહીં. 50 મણ અનાજમાં સાહેબ પડી રહ્યું, હરી જાય અનાજ. એનો ઉપયોગ આચાર્ય સાહેબ એમના વિરુદ્ધ એમના મરજીથી જ કામ ચલાવ કરે.
ગ્રામજનોની ફરિયાદ છે, ખાસ કરીને એસએમસી સમિતિની, કે તમે કોઈ પણ સભ્યોને પૂછ્યા વગર કે ઠરાવ કર્યા વગર સ્કૂલના વિકાસના કામો કર્યા છે અને પૈસા બારોબાર ઉપડી ગયા. તમારું શું કહેવું?
ના, ઠરાવમાં આપણે ગ્રામજનોને વિશ્વાસમાં લઈને અને ઠરાવમાં એમને ઉપયોગ કરીને પછી આપણે ગ્રાન્ટ ખર્ચ કરેલ છે. એસએમસીના સભ્યોને જાણ કરેલી છે અને ગ્રાન્ટ ખર્ચ કરેલી છે. એમના ફરિયાદના અનુસંધાને ગોહિલ સાહેબ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તપાસમાં આવ્યા હતા અને તપાસ કરીને ગયા છે અને એમને રિપોર્ટ જિલ્લામાં આપ્યો છે.
સાહેબ, કયા કયા વિકાસના કામો થયા સ્કૂલમાં?
સ્કૂલમાં જે એસએમસીની ગ્રાન્ટ આવે છે 75,000, એમાંથી રંગ રોગાન કરાવ્યું છે વરંડાને અને મકાનની બારી બારણાને કરાવ્યું છે, ગટર લાઇન માટે પાઇપો લાવ્યા છે, વિદ્યાર્થીઓના ઝેરોક્સ પેપર માટે ખર્ચ કરેલ છે. એમ કરીને બધા બિલ કમ્પ્લીટ છે, મેં બતાવેલા છે, સાહેબને હિસાબ આપેલો છે.
સાહેબ, આપ કહો છો હિસાબ આપ્યો છે, વાત બરાબર છે, પણ અમે પોતે અત્યારે નિરીક્ષણ કર્યું, સ્કૂલમાં ક્યાંય સફાઈ દેખાતી નથી, જંગલ જંગલ આખું ઊભું થઈ ગયું છે અને સ્કૂલમાં કોઈ જગ્યાએ કલર થયો હોય એવું દેખાતું નથી, તો કઈ જગ્યાએ કામગીરી થઈ?
હમ હમ હા, એનું કારણ, હા હા હા, સાચી વાત છે. હા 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 હા, એનું કારણ એ છે કે માર્ચ મહિના પછી જ્યારે લોકડાઉન થયું ત્યારે લોકડાઉનથી સ્કૂલ બિલકુલ બંધ થઈ ગઈ. ત્યાર પછી સ્કૂલ ખુલી જ્યારે જૂન મહિનામાં, એ દરમિયાન મને કોરોના થઈ ગયો, એટલે હું 15-20 દિવસ હોસ્પિટલમાં રહ્યો અને ક્વોરન્ટાઇન રહ્યો. એ પછી જ્યારે હું શાળામાં ફરજ ઉપર હાજર થયો તો ગ્રામજનોમાંથી 4-5 જણાએ મને આવીને શાળામાં આવવાની ના પાડી કે તમને કોરોના છે, તમે સ્કૂલે આવશો નહીં, એમ કહીને મને થોડા દિવસ રોકી રાખ્યો અને સ્કૂલે ના આવવા દીધો. ત્યારબાદ મેં સ્કૂલે આવીને કામ ચાલુ કરાવવાનું કહ્યું. મેં 2 સફાઈ કર્મચારી બી બોલાયા, તો આ ગામના જ 2 વ્યક્તિઓ આવીને જે એસએમસીના એમને આવીને કાઢી મૂક્યા એમને કે ભાઈ કંઈ સફાઈ બફાઈ કંઈ કરાવવા નથી, અમે સાહેબની વિરુદ્ધ જિલ્લામાં તાલુકામાં ફરિયાદ આપી છે, સાહેબની બદલી ના થાય ત્યાં સુધી કોઈ કામ કરવાનું નથી.
સાહેબ, ટોટલ કેટલા મહિનાથી કામ બંધ છે?
માર્ચ મહિના પછી બિલકુલ કામ બંધ છે.
અને કલર ક્યારે થયો હતો પછી?
કલર આ જાન્યુઆરીમાં થયો છે, બરાબર.
ઓકે.
પરંડાનો કલર જાન્યુઆરીમાં થયો છે, બરાબર.
જી.
અને લોકડાઉન થયા પછી એક રૂમનું જે કલરનું કામ બાકી હતું એ આપણે ભાઈ કરવા આવ્યો તો સ્કૂલ ખુલ્યા પછી લોકડાઉનના કારણે પેમેન્ટ કર્યું હતું, પણ મટીરિયલ આવી ગયું છે, કામ કરવાનું બાકી રહી ગયું છે.
જી. જી.
એ કામ કરવા માટે ભાઈ કારીગર આવ્યો હતો, પણ આ ગામના જ લોકોએ ના પાડી દીધી કે ભાઈ હમણાં કોઈ સાહેબની બદલી થાય ત્યાંથી કંઈ કામ કરવાનું નથી. અને સફાઈ કામદારને 2 બોલાયા તો એમને બી પાછા મોકલી દીધા અને કલરવાળા ભાઈને બી પાછો મોકલી દીધો, એમને કંઈ કામ કરવા દીધું નથી. એના બધા એવિડન્સ રેકોર્ડ મારી પાસે છે. ગામવાળાએ કામ કરવા દીધું નથી. મને એવું કહ્યું હતું બદલી ના થાય ત્યાં સુધી તમારે કશું કામ કરવાનું નથી, એટલે એ લોકો કંઈ કામ કરવા દેતા નથી, બરાબર.
હા.
માર્ચ મહિના પછી કોઈ ગ્રાન્ટ ઉપાડી નથી અને એનો ખર્ચ કરેલ પણ નથી. પડે એટલે અમને જમા કરાવવા નહોતું દીધું, એટલે એ સ્ટોક બાકી છે. એટલે એ એની ચાવી રૂમની એમની પાસે હતી, એટલે કહ્યું કે ભાઈ અનાજ વિતરણ કરવા તમને વારંવાર બોલાવવા ના પડે એટલે તમે સ્કૂલમાં ચાવી બે આપી દો. હું તો હતો જ નહીં એ દરમિયાન, મેં એમને ફોન કરીને સૂચના જ આપી છે ચાવી આપવાનું, બરાબર છે.